આ ફેના જોજો, આ તમે બધા કોઈ લગન નહીં કરાવતા ને, પણ હવે છે ને આવતા વૈશાખમાં ચાર ચાર ફેરવું, ચાર ચાર બૈરો જોજો તમે લાવો છો એવું કરો છો.
પેલા એક તો લાઈ.
તો યાર જો માથાકૂટ વેતવાની ના કરે દોસ્ત. જોજો ગોમવાળા જોવો, લાખો ભાઈ શું લાયા જોવો. અને જોજો આ બધા તમે ચેડે ચેડે ના ફરો ને તો મને કહેજો. અલ્યા જોયું ને લાખો ચેવી ટેસ્ટ પાડવાનો છે, તમે સત રાખજો. આખા ગોમવાળાની એવી દશા લાવો ને.
ઓ લાખી શું લાઈ?
લાખી લાખી ના કરતી નહીં તો આપડે ધોલ મારે. હમુ હમુ બોલે લાખી કોને કહો?
જાને વાડા.
જાને વાઢા તો વાઢા છે, એ તો અમે પહેરવાના જ છે, તમે સત રાખજો.
માથે પેટીઓ લઈને આવી ગયા.
અને હું લાયા છે ને જો ના પૈનીએ તો ઢોલો નહીં વગાડવાનો, ઢોલો નહીં વગાડવાનો, હું તો પીપોડીઓ વગાડવાની છે. પીપોડીઓ વગાડું ને એવી પીપોડીઓ વગાડું ને તો આખા ગોમ વાળાના છે ને કોણ ફૂટી જાય એવી પીપોડીઓ વગાડું. તો ચડાવું ને એટલી બધી મજા પાડું ને. મારી બહુ મશ્કરીઓ કરી ગયા છે, મારી બહુ મશ્કરી. અરે આવો લ્યા, જોવું હોય તો કેવું લાવ્યો છું, આવો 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 લો આવો. સાયકલ પર એ બેહાતું નહીં. એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો છોડી લાયા. નહેર આવી છે, નહેરમાં પડીને મરી જો. આ તો શું કરવાનું યાર, આટલો બધો ખર્ચો કરે થોડો રાગ આવતો હોય છે. યાર એવું બધું આટલું બધું મને તો નહીં ફાવતું ના આવું મરી જ જવું છે. જે થનારી હોય એ થાય, હવે ના છોડું, જે થનારી હોય એ થાય, હવે મરી જ.
કઈ જાવ? ઓય ઓય ઓય,
અલ્યા પણ જરાક શાંતિથી શાંતિથી મરવા દો, કોકને જીવવા ના દો
અરે શું કરો છું પણ તું? અરે નહીં, શું
તારે મરીને શું કરવું છે?
તો મરવા દો.
મરવું?
એટલે આ સીઝન ગઈ, આ સીઝન ગઈ ત્યાં આ ગોમવાળાને ખબર નહીં પડતી હોય, હું એમ કહું છું. આ સીઝન એ ગઈ ને આ બીજી નવી સીઝન આવી, એ ગોમવાળાને ખબર નહીં પડતી હોય. એ કોમ થાય લાખા, એવું કોમ થાય ને કે લાખેક રૂપિયા બગાડાય, અને લાખ રૂપિયા એવા બગાડાય ને તે એ મજરે આવે એવા બગાડાય પાહા. હા આવડે મને ખબર પડી કે આ ચમ નહીં લોકો જોતા મારી હોમું, લોકો ચમ નહીં જોતા મારી હોમું, મને આવડે ખબર પડી. આ તો લાખ બગાડે તો જ ખબર પડે. અને એવા લાખ રૂપિયા બગાડું ને તે ગોમવાળાને ખબર પડે કે ના લાખે લાખ રૂપિયા બગાડ્યા એમ. અને એવું કેક કરું ને તે આ ગોમવાળા મારું કેક લગ્ન કરાવે. શું એવું કરું તો આ લોકો કેક કરે લાય. હા હવે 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 મેર પાડું, અને એવો મેર પાડું ને કે આ ગોમવાળા વિચારતા રહી જાય, લાય બજાર જતા આવું. અને પછી હા જબરો રાગ આવ્યો છે, બરાબર છે. તડી આ દડમે હેરતી નહીં કોઈ એટલો બધો થાક્યો છો ને તે એની કોઈ વાત નહીં.
ઓય લાખા, કઈ જાવ? ઉભો તો રે.
એટલે હું જોતો તો તાર શું કામ છે?
અરે ઉભો તો રે, બહુ દાડે દેખાય ને બહુ ખુશ દેખાવ.
એટલે ભાઈ આ શું ખુશ હોય યાર મારા બાપ, જવા દે વાત. આ તમે ઓઢાની વેદના જોણાના શું શું ચાલે, મજા છે ને?
બસ શાંતિ ચાલે. કઈ બાજુ હેડે?
એટલે આ જવું છે બજાર બાજુ, બજાર બાજુ જવું છે.
બજાર બાજુ જશે એમ? પછી નવા જૂની કરો.
એટલે નવા જોની શું હોય યાર, મારે નવા જોની કરે ને તારે તમને ખબર પડશે કે લાખે શું કર્યું એમ. તમે બધી મારી મશ્કરીઓ કરો છો ને, પણ જોજે હવે બજારમાં જઉં છું અને શું કરો છું એ.
તું વાત કર, એ તો અમે જોઈ લઈશું.
તમે પાછું જોઈ લેશો?
શું કરું છું એમ?
તમે શું જોઈ લેશો? આફેના જોજો, આ તમે બધા કોઈ લગન નહીં કરાવતા ને, પણ હવે છે ને આવતા વૈશાખમાં ચાર ચાર ફેરવું, ચાર ચાર બૈરો જોજો તમે લાવો છો એવું કરો છો.
પેલા એક તો લાઈ.
તું યાર જો માથાકૂટ વેતવાની ના કરે દોસ્ત, અને તું જ મને મેલ્યો છો પેલો હમો. જોજે આફેના શું કરે લાખો એ
હા, જતો હોય તો જાહેર. હા, જાહેર.
જોઈ લેજો ને તમે શું કરે એ. અરે અરે કેવા હોમાન હોમા આવશે કઈ આ મળે છે બધી ફજેતી કઈ નાખે એવું કરું ને. આ બધા આખા ગોમ વાળા જોજો માર પાછળ પાછળ ફરે. જોજો ગોમ વાળા જોવા લાખો ભાઈ શું લાયા જોવો. અને જોજો આ બધા તમે ચેડે ચેડે ના ફરો ને તો મને કહેજો અલ્યા પંચર પડ્યું ભાઈ. એટલે કહું આ સાયકલ ના હવઠે જ પંચર પડવાનું થયું હશે હું એમ કહું છું. એટલે વાલ જ નીકળી ગયો. આ કોકક વિતાડવા ઢીલો કરી દીધો છે નીકળી ગયો. કહું તને બુડા હવઠે જ ન્યા કરવાની થઈ. હવે દવા દે મેલ હોત કશો વાંધો નહીં, ઢહેડી ના જો પણ તને લયા લઈશ, તું ટેન્શન ના લઈશ. ના નયા લો કેજે મન. આવી દશા હોય ઓટોની શું કરવાનું? જોયું ને લાખો ચેવી ટેસ્ટ પાડવાનો છે, તમે સત રાખજો. આખા ગોમ વાળાની એવી દશા લાવો ને.
ઓ લાખી સુરાઈ
લાખી લાખી ના કરતી નહીં તો આપડે ધોલ મારે. હમુ હમુ બોલે લાખી કોને કહો?
જાને વાડા
જાને વાઢા તો વાઢા છે, એ તો અમે પૈણવાના જ છે, તમે સત રાખજો.
માથે પેટીઓ લઈને આવી ગયા.
અને હું લાયા છે ને જો ના પૈણીએ તો અને એવો ટેસ્ટ પાડું ને કે આખા ગોમ વાળાને ગોખે ચઢાવું. રાગ પાડ્યો છે મેં. હું તો ઢોલો નહીં વગાડવાના, ઢોલો નહીં વગાડવાનો, હું તો પીપોડીઓ વગાડવાની છે. પીપોડીઓ વગાડું ને એવી પીપોડીઓ વગાડું ને તો આખા ગોમ વાળાના છે ને કોણ ફૂટી જાય એવી પીપોડીઓ વગાડું. અને જોજો આઈ ગયા છે આપણે ઘેર. હા હા ઊભી રહે જ આપણે બસ. એટલે બુડા કહો આ તો બધું બહુ માથાકૂટ અને ઘેર તો આ જેમનું જેમ નોશીન ગયેલો ને એમનું એમ જ પડી રહ્યું છે. બસ બેસ લાય પાણી વાણી પીવું. એટલે આ બોટલે હવારવાની અહીંયા મેલ સોડેલી તે એમને એમ થયેલું. હા શું કરવાનું? હવે બધા બહુ મશ્કરીઓ કરતેલો, બહુ મશ્કરીઓ કરી, પણ જોવા લાયો છું. આ જોવા કેવું લાયો છું યાર, એવું કેવી ટેસ્ટ પાડું ને આખા ગોમ વાળાને ગોખે ચઢાવું ને એટલી બધી મજા પાડું ને. મારી બહુ મશ્કરીઓ કરી ગયા છે, મારી બહુ મશ્કરીઓ. અરે આવો લ્યા જોવું હોય તો કેવું લાયો છું, આવો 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 લો આવો આવો તમે હો આવો બરાબર. યારે વાઠા વાઠા શું વાડે અમરેન જોઈ રહ્યા છો? ખબર પડે કે લાખો ભાઈ શું લાયા એ. બહુ મારી મશ્કરીઓ કરી છે આ ગોમ વાળા તો નહીં હારા એકય. અને એવું લાયો છું ને એની કોઈ વાત નહીં, લાયો છું એવું. હા કેવી ટેસ્ટ છે. હવે લોકો ચેવા મશ્કરીઓ કરતેલા, રાગ પડવાનો છું.
અરે લાખા, એવું તો શું લઈને આવ્યો છો?
બોલો.
ખુશ ખુશ થઈ ગયો છો આટલો બધો.
હા લાયો છું, એવું જ લાયો છું ને.
બતાય તો ખરો પણ કેમ લે?
ના બતાવાય ને ભાઈ, આ તો અમારો બાપ દાદાની વખત ની, આ તો ખાનદાની પેટી છે અને પેટી નહીં અડવાનું.
આ ભંગાર પેટી શું ખાનદાની પેટી?
ઓય ભાઈ તું માથાકૂટ ના કરતો.
બોલો બોલો.
પણ શું યાર, આ તો લાવ્યો છું તો આટલો ખુશ કેમ છું?
આ એવું લાવ્યો છું ને કે જોજો, આ ખોલેશ ને એટલે આ કા ગોમ વાળા મારું લગ્ન કરાવશે.
ના હોય.
હા તમે શું વાત કરો છો?
હા ભાઈ,
બેહો બેહો, અહીં બેહો. અને પેટી અડતા નહીં હો.
ચાલ જોવા દે પણ.
પેટી ના, તમે પેટી ને એકલી ના અડશો યાર, પેટી નહીં અડવાનું.
અલા જોવા દે.
આ છે ને ખાનદાની પેટી છે ભાઈ, પેટી નહીં અડવાનું.
હા ભાઈ, બતા હેડ હવે.
આ કાટ તો આવી ગયો છે ને, શું ખાનદાની ખાનદાની
જો ભાઈ તું અવરું ના બોલે, માથાકૂટ ના કરે. જોવું જ છે ને.
હા, જોવું જ છે ને, જોવું પડશે જ ને.
હા તા જોજો હવે શું બતાવું. એ આ છે ને લાયો છું, અડવાનું નહીં હો કોઈને, અડતા ના, અડતા ના, અડતા ના. આ તો ઓય ઘણું બધું વાન્યું છે, બોલવાનું નહીં હો.
અલા ઘાઘરા જેવું કશું દેખાય છે ના તો.
આ છે ને લાખ રૂપિયાનો ઘાઘરો લાવ્યો છું. તમે બધા મને લગ્ન નતા કરાવતા ને, 1 લાખ રૂપિયાનો ઘાઘરો લાવ્યો છું.
લાખ રૂપિયાનો ઘાઘરો. હા હા, કેમ ઘાઘરો લાવ્યો તે?
પૈનવા લ્યા, પૈનવા તા. અને 1 લાખ રૂપિયાના ઘાઘરા ચેડે એટલું બધું લાવો છું ને એની કોઈ વાત નહીં.
હા હા,
અને જે મારું લગ્ન કરાવે ને, જે મારું લગ્ન કરાવે ને, અને હું લગ્ન કરીને આવું ને એટલે રૂપથી અને મઢી નાખું એટલું બધું હું લાવ્યો છું.
એટલે આ જે લગ્ન કરાવે એ જે બૈરી આવશે એના ઘાઘરો પહેરાવાનો.
હા હા, એને હાલવાનો.
જોરદાર કામ તારું. હા યાર,
અને લાખ રૂપિયા ખર્ચ્યા છે. અને હતું તો ઘણું બધું લાવ્યો છું યાર, તમે શું વાત કરો છો?
એવું છે. હા ભાઈ, ખરું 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 ખરું.
બહુ લાવ્યો છું, પણ અડવાનું નહીં હો ભાઈ.
હો, એટલે આવા જે પૈ છે એના ઘાઘરો હાલવાનો.
તમે બધા એ બહુ મારી મશ્કરીઓ કરી છે. હા, લાખ રૂપિયાનો લાવ્યો છું ઘાઘરો, એકલો લાખ રૂપિયાનો.
એટલે બગા હારા કઈ હારું.
હા,
હવે ગોઠવું પડે હું કઈ ખારું સારું છે આમ તો.
કંઈક તો જેક મારીએ.
જેક મારીએ કઈ યાર. હા, જોરદાર.
એટલે બહુ જણા મને બહુ વિતાડ્યું છે યાર. આ તો મેં કશો વાંધો નહીં, મારું બહુ વિતાડ્યું છે.
ના ના ના, તારું ગોઠવી હવે ચિંતા ના કરે તું. હવે તો હવે તું લાખ રૂપિયાનો ઘાઘરો લાવ્યો છું એટલે કંઈક તો કરવું પડશે ને મારે.
હવે ભલે કરવું જ પડે ને યાર, શું કરીએ? જો તમે છે ને હવે માર જોડે બેસી રહેશો ના, અને જાઉં ગમે તો ગોઠવો.
ના લે તો હવે ગોઠવી દઈએ હો.
આપણે ઘણું બધું હાલવાનું છે, જો ઘણું બધું હાલવાનું છે,
ના, કશો હતું નહીં. હારું હારું, હવે હો,
હાર
રૂપિયા મઢી જ દેવાનું છે.
હા, મળીએ હો. હા,
અને કશો જેમ બને એમ વહેલા આવજો પાહા, નહીં તો પાહા રહેશો. આ તો જે પેલું આવ્યું એ જ પેલું.
લાખા જોડે હારો માલ વધારે પડ્યો હોય એવું લાગે. ઘાઘરો લાખ રૂપિયા એટલે બેસીએ, પણ લાખા જોડે માલ વધારે પડ્યો તો લાખ રૂપિયાનો ઘાઘરો કોણ લાવ્યો?
આપણે અહીં બે હો કરીએ કંઈક. ચાલો,
બીજું બધું શું નહીં લાવ્યો હોય?
ઘાઘરો એકલો લાખ રૂપિયાનો લાવે એટલે વિચારવા જેવું કહેવાય.
હા, ના ના, વિચારવા જેવી. અરે હું શું કહું છું, હા, બરાબરનો બનાવીએ, પડાઈએ પૈસા પૈસા બરાબર છે ને, ગોઠવીએ લે કમતો. હવે હા, રોડેલી રોડેલી બોડેલી ગમે.
જેક મારીએ કંઈક કમિશન જે માર.
હવે કમિશન લઈ જ લેવાનું, કાયદેસર લઈ લેવાનું. કા હવે મગજમારી જ નહીં બીજી કશી.
હમ
જો એનું ગોઠવાઈ જાય ને તો આપણો મેર પડે એવો સમય, આપણો પૈસા સુધરી જાય, ફાયદો થઈ જ જાય છે, મગજમારી જ નહીં, બરાબર.
હમ આપણો બહુ ફાયદો છે. બરોબર. હમ પડશે.
એટલે આનું કંઈક ગોઠવવું પડે. રોડેલી બોડેલી ગમે તેવી હોય, આપણે લાઈન હલાડી, ના ના, હલાડી જ દેવાનું તારે.
ચાલે, આપણે કઈ કશું એવું લેવા દેવાની. હા,
ભાઈ મગજમારી લાખ આવી ગયું છે હો, 100 લાખ ભાઈ પછી લબડતા આવી મારીને આપણે શું, બરાબર.
આપણે કંઈક શોધવી પડશે.
કશુંક તો કરું. લાઈ ગામમાં ઓટો મારું, અને ઓટો કેવો મારું કો, સાયકલ પર ઘાઘરો મેલીને ઓટો મારું એટલે બધા જોવે ને એમ કરું. લાઈ હા હા, અરે અરે કોઈ બતાવ્યો નહીં તે સારું થયું, નહીં તો કહો આ પાહો ગોપાલ નું તો બહુ ધોન પીઆઈ જાય. અને ગોપાલિયો એટલે પાહો તમે શું જાણો છો, એ ગોમનો મુખી, એ મુખી જેવો કોઈ ખોટો માણસ નહીં. આ મુખી તો છે ને મારથી કશું કહેવાય એવું નહીં. કહો લાય જવા દે હે. રાખો ભાઈ લાવે છે લાખ રૂપિયાનો ઘાઘરો, એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો છોડી. આટલો બધો ખર્ચો કર્યો ને આટલો બધો એવું કર્યું, 1 લાખ રૂપિયાનો તો ખાલી ઘાઘરો લાવ્યો, રકમો એટલી બધી લાવ્યો નહીં તોય જો ઠેકવાનું ના પડે તો શું કરવાનું? લાય આ નહેર આવી છે, નહેરમાં પડીને મરી જાઓ. આ તો શું કરવાનું યાર, આટલો બધો ખર્ચો કરે થોડો રાગ આવતો હોય છે. યાર એવું બધું આટલું બધું મને તો નહીં ફાવતું ના આવું મરી જ જવું છે, જે થનારી હોય એ થાય, હવે ના છોડું, જે થનારી હોય એ થાય, હવે મરી જ.
કઈ જાવ? ઓય ઓય ઓય,
અલ્યા પણ જરાક શાંતિથી શાંતિથી મરવા દો, કોકને જીવવા ના
અરે શું કરો છું પણ તું?
પણ
દો
અરે નહીં, શું કામ
તારે મરીને શું કરવું છે?
તો મરવા દો.
મરવું કરું છું, મરવું શું કરવા તારે?
હું થાચો છું, જો આટલું બધું મેં એવું કર્યું, બરાબર ખર્ચો કર્યો ને મારું લગ્ન ના થાય તો મારે શું કરવાનું એમ?
અરે આ તારું સેટલમેન્ટ અમે કહી દીધું છે બધું.
હજુ સીઝન તો આવવા દે.
પણ કોક
સિઝન આવવા દે, સિઝનમાં તારું થઈ જ જશે આ વખતે.
મારા બાપ કોકને શાંતિ મરવા દો,
ના ના, તારે મરવાનું નહીં.
હા, અહીં બેસ, અહીં બેસ,
જીવવા ના દો તો મરવા દો.
જો તું લાખ રૂપિયાનો ઘાઘરો લઈને આવ્યો છું, બરાબર છે?
શાંતિ બેસ.
અને તાજો આટલું બધું છે તો ભાઈ અમે
અલ્યા ગોપાલભાઈ એક વાત છે, હું કંટાળી ગયો છું યાર, કેટલું આ લોકોનો મહેનો બહુ હોભરી હોભરીને થાચી ગયો છું.
ના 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 ના, તારે મરવાનું નહીં.
અરે આટલો બધો ખર્ચો કરે મરી જવાતું હોય?
આટલો બધો ખર્ચો કરી મરવાનું નહીં તારે. અમે તારું સેટલમેન્ટ કહી દીધું છે, આવતી સિઝનમાં તારું નક્કી જ કરી દિક્કત થઈ જશે.
શું વાત કરો છો?
હા હા, ચોક્કસ.
નક્કી ભગા વાત સાચી છે?
અરે અરે, અમે બે જણા પડીએ એટલે વાત પડી.
હા, વાત સાચી જ ને, આપણે વાત નથી કરી.
તે વાત નથી કરી અમે, તેને વાત નથી કરી અમે.
એટલે
અરે સીઝન આવતા તાર થઈ જશે, સીઝન આવવા પેલા.
થઈ જશે.
તમે વાત બાત બધી કરીને ગોઠવીને આવ્યા છો એમ ને?
અરે અરે, ગોઠવાઈ જ ગયું છે એમ માની લે તું.
તો પછી યાર તો પછી તાર મરવાનું રવા દો.
કેન્સલ કેન્સલ, નરવાનું કેન્સલ.
કેન્સલ.
ના પણ ના એમ
હા,
અરે
નહીં, તમે પાકું કહેતા હોય તો, નહીં તો
અરે પાકું.
અરે, પાકો લખીને આલીએ.
જો મારે છે કે એન્ડ આવી ગયો છે હો.
ના, લખીને આલીએ અમે.
ના ના, લખન કરવું છે,
લખણ કરવું છે.
લખણ નહીં લે, આ તો તા ગોપાલભાઈની જુબાન કમ્પ્લીટ,
વકીલને બોલાવીએ.
હા,
આપણે કોઈ એવું હતો નહીં.
તા પછી
તારે તારે યાર વિશ્વાસ રાખો અમારી પર, અમારા બે પર વિશ્વાસ રાખો. ભગવો એવો હોનાર, હું એટલો હોનાર છું.
તા
હા, ચેટલો ગોઠવી દો.
હું તમારા પર વિશ્વાસ, મને બીજા કોઈ પર વિશ્વાસ છે નહીં.
અરે ચેટલો ગોઠવી ગાલ્યું અમે. હા, તું ભાઈ તારું હાથમાં લીધું છે હવે.
એટલે નક્કી નહીં,
અલે નક્કી નહીં ભરોસો.
બગા નક્કી ને કમ્પ્લીટ ને બગા?
કશો વાંધો નહીં, જોયું જશે.
જય હિન્દ બોલે.
તો મિત્રો, અમારા લાખાનું લગન લાખ રૂપિયાના ઘાઘરાથી થવાનું છે આવનારા વિડીયોમાં. તો અમારી ધારા કોમેડી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.